ઓફિસે પહોંચ્યો તો આ દોસ્તારનો ફોન આવ્યો કે ભાઈ, તારે અહીંયા સાઇટ વિઝિટ કરવાની છે કે નહીં? મેં કીધું આ સારું, ચલ પૂઈ ગયો. એમ જ ડાયરેક્ટ એ કેબલ નાખી દીધો, કેમ કે ત્યાં એનું નવું આખે આખું બિલ્ડિંગ બને છે, એને એકાઉન્ટની ઓફિસ છે, તે આખે આખું શિફ્ટ કરે છે બીજે ઠેકાણે. તો ત્યાં બધું ફર્નિચરનું કામ પતી ગયું છે, તો ભાઈ કેબલ લઈને પહોંચી ગયા ત્યાં અને ત્યાં હવે ખાલી આ લેન કેબલનું અને એનું આ ફર્નિચર ફિનિશિંગનું કામ બાકી છે. મેં એને સમજાવ્યું કે અહીંયાથી અહીંયા કેબલ જાય, અહીંયાથી અહીંયા કેબલ જાય, અહીંયાથી અહીંયા કેબલ કાઢવાનું. એ કે ઓકે, તને જીમ ઠીક લાગે એમ કરી નાખ, પણ કરી નાખજે. મેં કીધું સારું. પછી ત્યાંથી મારે ખીરસરા બાજુ જવાનું હતું. ત્યાંનો એક કોલ હતો કે ભાઈ બ્લુ સ્ક્રીન આવી જાય, તો આપણે ભાઈ લીવર લીવર જતા જતા ભાગી પડ્યા અને ત્યાં પહોંચીને આપણે વચ્ચે વાતાવરણ એવું મસ્ત નહોતું ને, ખીરસરા પેલેસની બેક સાઈડમાં જીઆઈડીસીમાં ન્યૂમાં જવાનું હતું. તો ત્યાં જોયું તો બ્લુ સ્ક્રીન જ આવતી. મને એમ કે એસએસડી ગઈ છે કે ઓએસ ખરાબ હશે. તો મેં કીધું કે પહેલાં હું ફોર્મેટ કરીને ટ્રાય કરી લઉં. તો મેં ડાયરેક્ટ એને ઓએસ ફોર્મેટ કરી અને રીઇન્સ્ટોલ કરાવી દીધું આખે આખું ઓપરેટિંગ સિસ્ટમ, અને તેમાં ફટાફટ વર્ક કરવાનું ચાલુ થઈ ગયું અને વિન્ડોઝ પાછું ઓપન થઈ ગયું અને પ્રોપર ચાલુ કામ થઈ ગયું. પછી મેં કીધું, પછી સાહેબનો ફોન આવ્યો કે ચેતન સાહેબના કોમ્પ્યુટરમાં પ્રોબ્લેમ છે, તો એમનામાં વિન્ડોઝ 7 હતું. ચેક કર્યું તો i5 fourth generation હતું અને 8 જીબી રેમ હતું. મેં કીધું આમાં હું એસએસડી લગાવી દઉં છું, તમારે કામ નોર્મલ જ છે એટલે ફટાફટ સ્પીડમાં કામ થાય. એ કે તમને જેમ ઠીક લાગે ને એમ તમે કરો, અમને તમારા પર વિશ્વાસ છે. મેં કાંઈ વાંધો નહીં, આપણે વિન્ડો 10 ઇન્સ્ટોલ કરી નાખશે અને ફટાફટ વિન્ડો 10 ઇન્સ્ટોલ કર્યું, બધા સોફ્ટવેર ડ્રાઈવર અપડેટ કરી અને એમનામાં ઇન્સ્ટોલ કરીને ઓકે કરી નાખ્યું. ત્યાંથી પાછો રિટર્ન હું નીકળી ગયો. પાછો બેક સાઈડ જોયું તો વેધર સારું હતો, એનો વિડીયો ઉતારી નાખ્યો અને એકને લેપટોપની બેટરી દેવાની હતી લેનોવા લેપટોપની, તો આ ટેકી કંપનીને લઈ અને એ ભાઈને આપવા માટે નીચે ઉતરી ગયો અને ત્યાંથી મારે પાછી એક વિઝિટમાં જવાનું હતું. આ ટ્રાફિક દિવાળીના વેકેશનમાં ગામડે ગયો તો ત્યાં એકેય વાર નહોતું, તમે જોયું હશે વિડીયોમાં. અને પછી ટ્રાફિક ખુલ્યું એટલે ડાયરેક્ટ કસ્ટમરની સાઇટ એટલે કે એની ઓફિસે પહોંચી ગયો આપણે ટ્વિન સ્ટારમાં. કસ્ટમર કે મારે છે ને નેટવર્ક આવે છે પણ ઇન્ટરનેટ કનેક્ટ નથી થતું, વાઈફાઈથી નેટ કનેક્ટ કરાવવું પડે. મેં કાંઈ વાંધો નહીં, આ થઈ ગયું જો 1 2 ને 3 તા તો ઇન્ટરનેટ એનું ચાલુ થઈ ગયું. એ કે એમ? મેં કીધું હવું એમ જ હોય. તો એ ભાઈ મારી સામું જોતા, મેં કીધું તમારો વિડીયો નાખી દો. કે નાખી દો ને, કંઈ બીતા થોડી તમારાથી. મેં કીધું ઓકે રેડી, સારું હાલો.